વાણી શુદ્ધ વિચારની ભૂમિકા ઉપર આ કથા આપણે સાત દિવસ આમ હૃદયને રોવરાવીને યાદ કરીને કરવાની છે. તે દિવસે આપણે એમ કહેતા હતા કે એવો પવન મોકલો ને કે એ પવન અમારા પ્રાણને સતત અંજવાળામાં લીન કરે, એ પવન મોકલો. અંજવાળામાં જે પવન જીવન જીવતો રહે, અંધારા ઓઢી ઓઢીને તો જીવન જીવ્યા છીએ અને હજી જીવીએ છીએ. જીવ અંધારું ગોતે છે, શું કામે અંધારે અંધારે નવ મહિના ઊંધે માથે માના ઉદરમાં માની નાભી સાથે જોડાયેલી માની પરામાં જીવ, મને પોષણ મળતું હતું, મને જીવન મળતું હતું. સમય જાતા નવ મહિના ને સાત દિવસની સેકન્ડો પૂરી થઈ સજ્જનો માતાઓ, એટલે માની નાભી સાથે જોડાયેલી એ સુવાળી કોથળીમાં સુવાળા જળમાં આપણને ઊંધે માથે નવ મહિના તપ કરવા માટે માએ સંકલ્પ કરીને સંકલ્પ કરીને કે પોતાના પતિ જેવો પુત્ર જોઈએ છે, પતિનો પડછાયો પ્રગટ કરવો છે. આબેહૂબ પોતાના પતિમાં માએ સુરતા રાખી પોતાના પતિને એકાગ્રતાથી સેવ્યા, પોતાના પતિવ્રત ધર્મનો સતત સંકેત પકડી માએ પોતાના પતિ જેવો પુત્ર પ્રગટ કર્યો. એના વંશની વેલમાં એક અમરફળ આવ્યો, એના કુળનો એક દીવ પ્રગટ થયો. પોતાના જેવી જ એક પુત્રી, પોતાના જેવી જ માયા, પોતાના જેવો જ તપબલનો આશ્રય, એક પુણ્યવંતી પુત્રી પોતાના સંકલ્પમાંથી માએ પ્રગટી, પોતાના જેવી. આબેહૂબ પોતાના પતિમાં સુરતા રાખી, એટલે પતિ જેવો આબેહૂબ એનો પુત્ર. અંતરમાં ખોજ કરીને હાલો, એક લીટી અધૂરી છે. અમને જોઈએ છે વાણી શુદ્ધ અને શુભ વિચાર જોઈએ. ક્યાંથી મળશે એનું સરનામું મારા ગુરુએ આપ્યું. જ્યોતિ સ્વરૂપ અખંડ અમર પુરુષે સરનામું આપ્યું.
આઈએ હનુમાનજી પધારીએ, મહિમા ગાવું મતિ અનુસાર, મહિમા ગાવું. સૂક્ષ્મ રૂપ ધરી કેવી રીતે પધાર્યા, વિકટ રૂપ ધરીને પાછું નવું સર્જન કર્યું કેવી રીતે? આ બે પ્રવૃત્તિ સળગાવ્યું કે ઠાર્યું એમાં નહીં, આ બે પ્રવૃત્તિને જુઓ ને સૂક્ષ્મ રૂપે તમે શું કર્યું, કયો પવન પકડીને તમે મને મારી માના ઉદરમાં પૂરી દીધો સૂક્ષ્મ રૂપે, એ રજમાં મને આ બાબતોમાં ક્યાં કોનો આધાર હતો એ તો મને કયો. અને કોણ જોતું હતું, કોણ એને સમજતું હતું ને કોના કહેવાથી આ બધી બાબત ઊભી થઈ? અંજવાળામાં આવો ને, અંજવાળે અંજવાળે ઉકલે એવી બાબત છે, ઉકલી જાય. પિતૃલોક આખો બીજમાં રહે છે, પિતૃલોક આખો બીજમાં રહે છે, હે પિતૃલોક આખો બીજમાં રહે છે, પિતૃલોક આખો બીજમાં રહે છે. અને એ બીજનો એક ધર્મ છે. મંડાણ કર્યું છે મહાદેવે. મહાદેવનું મંડાણ ક્યાંથી? ગુરુજી મહામંત્રનો મોટો મહિમા, એનું મંડાણ. હાજી હાજી, એનું મંડાણ. વખાણું બ્રહ્મ વેદમાં, ઋષિ મુનિ જપે એના જા, હરિનો તા ઉકલતા ચાર વે, એ હરિનો તાચાર ભગવાન લખ્યા નહોતા, લખાતાય નહોતા. ભગવાન એને લખ્યા નહોતા, લખ્યા નહોતા, લખ્યા. એ તો દેવાયત પંડિતે કીધું કે લખ્યા ને ભાખ્યા, ભાખ્યા એટલે બોલ્યા, લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે. એવો દિવસ, એવો સમય હવે આવ્યો છે. અંજવાળું હવે વધારે વિકાસ કરીને ચારે બાજુ સત્યનો પ્રકાશ ફેલાવા માંડ્યું અંજવાળું. એટલે જલ્દી કરો, બંને એટલી કાળજી કરો. અહીંયા પાયા નાખીને કાંઈ આપણું પરિણામ આવવાનું નથી. ગમે એટલા ઊંડા પાયા નાખો પણ એક દિવસને સમયે, એક દિન સમય વાલો સૌને બોલાવે. એ એક દિને સમયે વાલો સૌને બોલાવે, લેખા લેવા રાઈ રાઈ તલકો. આ આ સૌને બોલાવે. રાજા હોય કે રાખ હોય, બ્રાહ્મણ હોય કે રખિયા, સૌને બોલાવે. શું કામ? કે વહીવટ પૂરો થઈ ગયો. હે કે તમને તો અવધિ ઉપર મોકલ્યા હતા, તમને સામગ્રી બધી આપી, પણ તમે સંસારમાં નહીં, તમારી દેહાદિક ઇન્દ્રિયોમાં તમારા પોતાના નિજ શરીરના બંધનો વચ્ચે પકડાઈને એના જ મજા સજાના ઘાટ ઉપર રમે રાખ્યા. મોકો ન મળ્યો તમને, તમારા પોતાના વિચારવાનો મોકો ન મળ્યો. આ મનુષ્ય શરીર એટલા માટે છે સજ્જનો, માતાઓ, જાગ્રત વિવેકવાળા ગુરુમુખીઓ, જ્યોતને અંજવાળે રાતને દિવસ જાગરણ કરનારા જાગ્રત આત્માઓ મનુષ્ય શરીર એટલા માટે.
આમાંથી છૂટ્યા ને જો વાસના ભેગી રહી ગઈ તો અનેક પ્રકારની ચોરાસી ખાનાની યોનિઓમાં, ભૂંડની યોનિમાં જાશો તો ભૂંડ થઈને આવશો, શ્વાનની યોનિમાં જાશો તો શ્વાન થઈને આવશો, કાગડા, કૂતરા, ઘોડા, ગધેડા, મીંદડા, ભૂંડડા, એવી રીતે જલની અંદર જલની સૃષ્ટિ છે. અનેક જીવો જલના. આમાં જો વાસના રહી ગઈ આ શરીરમાં તો જલના જીવોમાં રજોગુણ થઈને પાછા આવશે. પંખી થઈને આકાશમાં ઉડે છે, એમાં અસંખ્ય જીવો છે. આ બધામાં એક વાણી નથી ને એક વિચાર નથી, બાકી બધું આપણા જેવું છે. ભય, મૈથુન, આહાર, નિંદ્રા, બધું એવું છે. પ્રારંભ કરું છું. પ્રારંભમાં હનુમાનજી મહારાજ મને પકડી લીધો. ગેબી હનુમાનને લઈને આવ્યા છે અમારે. જી હા, ગોરધનભાઈ, હીરજીભાઈ આંબાની પેઢીમાં સાવજને ઘેરેથી ખબર નહીં ગેબી હનુમાનજીને લઈને પધાર્યા છે. એને કાલ સ્થાપના કરજો અહીંયા. ગેબી હનુમાનજીની સ્થાપના મારા ગુરુજીએ કરી છે, રામમઢીમાં જ કરી છે. એણે તો મને વારી વારી કેટલી વખત કીધું કે મૂળદાસજી, મને કે આ નથી જવું, આ નથી જવું. મેં કહું ક્યાં નથી જવું? વાદને વિવાદને જોવા નથી જવું, ભાસને આભાસને જોવા નથી જવું, તો ક્યાં જાઉં? કે ફાંસાનું ફાંસ, આ ગાડીમાં ચડી જાઉં જલ્દી. કાલ રામમઢીમાં અને એ જ ગાડી આજ અહીંયા રામદેવરામાં. કાલ ઓલી રામમઢી હતી, આજ આ રામમઢી. ક્યારે ચાલે બાજુ માનવની મેદની કે જેનો વહીવટ નહીં, એનો હિસાબ નહીં, બધા ફાફા મારતા મારતા કે કોઈ છે, કોઈ છે, કોઈ છે. તો કે શું જોઈએ છે? દાળ ભાત શાક રોટલી છે, સાંજે હરિહર વાળું કરવું હોય તોય છે, સવારે ઘી ગોળ ને ભાખરી ખાવી હોય.
બધું તમને તૈયાર કરીને આપે છે, પછી પાછું તમે ગોતો છો કે ક્યાંય મળે છે, ક્યાંય મળે છે, તમાકુ વાળો માવો મળે છે. અરે એવી કોઈ વાતને આમાં નહીં લઈ આવું. મારી દરિદ્રતા છે એને હું તમારી સામે જાહેર નહીં કરું. અંજવાળાને કહીશ, અંજવાળું જ એને મદદ કરશે. બધું બધું તૈયાર છે, છતાંય તમને માવો ખાવો ગમે છે. આખી રાત હું મુસાફરી કરીને આવ્યો તો અંધારામાં ચારે બાજુ નાના મોટા શહેરો, ગામડાઓ, એ બધી જગ્યાએ મોટા મોટા લાલ લાલ કાચ મારેલા અને ચોખ્ખા વચાય એવા બોર્ડ નકરી હોસ્પિટલના જ હતા. રાજુભાઈ, અરે ચારે બાજુ આમ જુઓ તો હોસ્પિટલના બોર્ડ થાય. ઓલા મળદા તો બધા ઓરડા ઓઢીને સૂતા પડ્યા, મર્યા જીવે ખબર નહીં. હોસ્પિટલના બોર્ડ હતા ચારે બાજુ. સાંભળો ને, અહીંયા જુઓ. અરે ભગવાન, તો શું ઉપાધિ કરો છો? આ જે આપણો આશ્રમ છે એ રામદેવજી બાપાની સમાધિનું ક્ષેત્ર છે, એની અંદર છે આપણો આશ્રમ. અન્નક્ષેત્ર પણ એની અંદર છે, ગુરુદ્વારો એની અંદર છે. અને રામદેવજી બાપા આ બધી લીલાઓ આપણને બતાવે છે. રામમઢીથી નીકળ્યા પછી ચારે બાજુ બોર્ડ મેં વાંચ્યા, એક હોસ્પિટલ અને એક હોટલ, બેમાં ટલ ટલ ટલ, એટલે વેલો ઉકલી જા, વેલો ઉકલી જા, વેલો ટળી જા, વેલો બળી જા. મારું કાંઈ નહીં બોલવું, બધું બોલવું જ છું, એ એનું સાંભળું છું અને એ તમને યાદ કરાવું છું, એટલા માટે કે તમે ભરોસે વળગ્યા છો, ભરોસે. એક દી આપણું આ ભલું કરશે, એક દી આપણને આમાંથી બહાર કાઢશે, એક દી એક દી એક દી એક દિન સમય જેમ બોલાવે એમ એક દિન એક દિન એક દી તને મોકો આપશે, એક દી મોકો મોકો આપશે. શેનો મોકો આપશે?
વાલીડા જા, એ વાલીડા જા, નૈનુમાં વરસે સાચા નૂર. એ આવો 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 તો તો મળીએ. અંજવાળે હલો, જ્યોતને અંજવાળે. જ્યોત જગાવી છે કે નહીં? આ પ્રેમની જ્યોત છે, આ સત્યની જ્યોત છે, આ પ્રગટ જ્યોત છે, આ વચનની જ્યોત છે, આ જ્ઞાનની જ્યોત છે. વાલીડા જા, હે વાલીડા જા, નૈણુમાં વરસે ઝીણા સાચાનો. ખોટા રે બોલાનો આપણે સંગડો ન કરીએ એ વીરા. આદિ રે અનાદિ ના બોલે કુ કુ કુ. એવાની સંગત્યું કદી નવ કરીએ વીરા. જેની આંખોમાં ઈર્ષા કેરી ધૂળ ધૂળ, એ આવો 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 તો મળીએ. આઈ રાવંદા કે સો દરિયો જેમ ઘૂઘવાટા મારે, ઘૂઘવાટા મારે, આવો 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 આવો, ઘૂઘવાટા મારે કે હમણાં ઠલવાઈ જાઉં જગતની માથે, હમણાં ઠલવાઈ જાઉં, ડુબાડી દઉં જગતને. સાગર ઘૂઘવાટા મારે, પવન સુસવાટા મારે, સુસવાટા મારે. જાડેજા કરી લેજો વિચાર, જે અસલ કરી લેજો વિચાર, માથે ઇન્દ્રિયોના માર. સપના જેવો આ સંસાર તોડી રાણી કરે છે. શું કરે તોરલબેન? શું કે છે? તોડી રાણી
છે પુકાર,
તોડી રાણી કરે
કરે છે પુકાર.
અનુભવવાનો આવ્યો છે અવતાર, માથે કોઈ સત ગુરુજીને ધાર, બેડલી ઉતારે
એ ભવ પાર
તો
રાણી કરે છે પુકાર.
આવો ને જે અસલ રાય આપણે તો મળી.
જે સલ રાય આપણે તો મળીએ જી.
પ્રેમ જ્યોતિ પ્રગટાવો રે વીરા,
પ્રેમ જ્યોતિ પ્રગટાવો ઓ રે વીરા.
ગુરુના વચન રુદિયા મારા,
ગુરુના વચન રુદિયામાં રાખો.
ખોજત ખોજત પાવો રે વીરા.
ખોજત ખોજત પાઓ રે વીરા.
કહે રે ડુંગરપુરી, સુણો હંસ રાજા.
કહે રે ડુંગરપુરી, સુણો હંસ રાજા.
ચેતી શકો તો ચેતો મારા ભાઈલા.
શકો તો છે તો મારા ભાઈલા.
બીજાના દોષ મત દેખો રે વીરા.
બીજાના દોષ મત દેખો રે વીરા.